તો વડોદરામાં ઐતિહાસિક ન્યાય મંદિરની જાળવણીમાં કોર્પોરેશન નિષ્ફળ નીવડ્યું છે. મહારાજા ગાયકવાડ સમયની હેરિટેજ ન્યાય મંદિરની ઇમારતની જાળવણીના અભાવે તે હાલ જર્જરિત સ્થિતિમાં છે. લોકો જાહેર શૌચાલય તરીકે તેનો ઉપયોગ કરી રહ્યા છે. બિલ્ડિંગમાં પીપળાના ઝાડ ઉગી નીકળ્યા છે, બારી બારણા તૂટી ચૂક્યા છે અને ધૂળના થર જામી ચૂક્યા છે. સાથે જ બિલ્ડિંગના ચારે તરફ દબાણો થઈ ગયા છે. જે ન્યાય મંદિરમાં લોકોને ન્યાય મળતો હતો એ ઇમારત ભ્રષ્ટ શાસકો અને અધિકારીઓથી ન્યાય ઝંખી રહી છે. સાથે જ જેના કારણે મનપા તંત્ર સામે શહેરીજનોમાં પણ અત્યારે હવે રોષ જોવા મળી રહ્યો છે.
ન્યાય મંદિર એ એવી ઇમારત છે જે લંડનના બકિંગમ પેલેસ જે છે એના કરતાં સારી ઇમારત છે. તમે એને જાળવી નથી શકતા. 4-5 વર્ષ પછી પણ મ્યુઝિયમ બનાવવામાં નિષ્ફળ ગયું છે. મ્યુઝિયમ કઈ રીતે થયું છે? એક હેરિટેજ થઈ ગયું છે. તૂટેલા કાંચો દેખાઈ રહ્યા છે, મૂતરડી દેખાઈ રહી છે, અહીંયા જર્જરિત બિલ્ડિંગ દેખાઈ રહી છે, અહીંયા ઝાડ જોઈ લો, બિલ્ડિંગ પર પીપળો ઉગ્યો છે. આજે જોવા જઈએ તો પીપળો જો જમીનમાં ઉગે તો જમીન ફાડી નાખે, તો આ બિલ્ડિંગ નહીં ફાડી નાખે. એનું ધ્યાન કોઈની પર જતું નહીં રહ્યું.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇવનિંગ report અને હું છું આપની સાથે હેતવી. વાત કરીએ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં આગામી 5 દિવસ વરસાદની આગાહી આપવામાં આવી છે. આ 5 દિવસ સામાન્યથી હળવો વરસાદ જોવા મળશે. 3 જિલ્લા અને એક સંઘ પ્રદેશમાં યલો એલર્ટ છે. નવસારી, valsad, દમણમાં પડી શકે છે ભારે વરસાદ. દાદરાનગર હવેલીમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે.
आने वाले 5 दिनों के लिए जो गुजराती स्टेट के लिए फोरकास्ट है उसमें गुजराती स्टेट के सारे डिस्ट्रिक्ट कवर है, जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और वार्निंग की बात करेंगे तो आज के लिए जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है नवसारी, valsad, दमन और दादरा नगर हवेली, और साथ में येलो अलर्ट जारी है।
આજે થંડરસ્ટોર્મની સાથે વરસાદની પણ આગાહી છે. તમામ જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ આજે જોવા મળી શકે છે. દીવ, દમણ અને દાદરાનગર હવેલી માટે પણ આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં દરિયામાં ઊંચા મોજા ઉછળી શકે છે. માછીમારોને સાવચેત રહેવાની સૂચના અપાઈ છે.
आज के लिए थंडरस्टॉर्म की वार्निंग है जिसमें गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं और साथ में दमन और दादरा नगर हवेली और दीव डिस्ट्रिक्ट शामिल है। और आज के लिए फिशरमैन की वार्निंग नहीं है, फिर भी साउथ गुजरात कोस्ट में rough sea will be rough.
રાજ્યમાં અત્યાર સુધીમાં 531 મિલીમીટર વરસાદ નોંધાયો છે. અત્યાર સુધીનો સામાન્ય કરતા 7% વધુ વરસાદ છે. સામાન્ય રીતે 495 મિલીમીટર વરસાદ થવો જોઈએ. સૌરાષ્ટ્ર કચ્છમાં 23% વધુ વરસાદ વરસ્યો છે. ઓગસ્ટ મહિનામાં ઉત્તર ગુજરાતમાં સામાન્ય વરસાદ જોવા મળ્યો.
ओवरऑल रेनफॉल रियलाइज की बात करेंगे तो Gujarat as a whole state 1 जून से लेकर आज तक 531 मिलीमीटर रेनफॉल रिकॉर्ड हुआ है और नॉर्मल के हिसाब से 495 मिलीमीटर रेनफॉल होना चाहिए, तो प्लस 7% नॉर्मल के हिसाब से ज़्यादा रेनफॉल हुआ है। सौराष्ट्र और कच्छ में 467 मिलीमीटर रेनफॉल रिकॉर्ड हुआ है और नॉर्मल के हिसाब से 379 millimetre होना चाहिए, तो प्लस 23% नॉर्मल के हिसाब से ज़्यादा रेनफॉल हुआ है कच्छ, सौराष्ट्र और कच्छ रीजन में 1 जून से लेकर आज तक।
ahmedabad ના ગ્રામ્ય વિસ્તારોના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. ધંધુકા તાલુકામાં ભારે વરસાદ જોવા મળ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો. ખેડૂતોમાં વરસાદને લઈને ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ahmedabadના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. ધોધમાર વરસાદ ahmedabadના ગ્રામ્ય વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. ધંધુકા તાલુકામાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે, સાથે પવન પણ ભારે ફૂંકાઈ રહ્યો છે. હાલ ahmedabadના ગ્રામ્ય વિસ્તારોના વાતાવરણમાં પલટો આવ્યો છે, જેના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. ahmedabadના ગ્રામ્ય વિસ્તારના વાતાવરણમાં પલટો આવતા ખેડૂતો આનંદિત થઈ ઉઠ્યા છે. rajkot લોધિકા તાલુકામાં ખેડૂતો માટે અહીંયા ખુશીના સમાચાર છે. લાંબા વિરામ બાદ વરસાદનું આગમન થયું છે. મેટોડ જીઆઈડીસી, મેટોડ ગામ, ખેરસરામાં વરસાદ થયો છે. વાજડીવડ ગામ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદની શરૂઆત થઈ છે. હાલ મગફળીના પાકને વરસાદની ખાસ જરૂરિયાત છે. છેલ્લા થોડા સમય થયા છતાં વરસાદ ન થતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ હતો, પરંતુ ફરી એકવાર વરસાદી માહોલ જામતા ખેડૂતોને નવી આશા જાગી છે. વડોદરામાં મનપાએ લોકોની આસ્થા સાથે મોટા ચેડા કર્યા. દશામાની મૂર્તિના વિસર્જન માટે મનપાએ મોટા ઉપાડે કૃત્રિમ કુંડ બનાવ્યા, પરંતુ મનપાના અધિકારીઓની અણઆવડત અહીંયા છતી થઈ ગઈ. થોડી મૂર્તિના વિસર્જન બાદ જ કુંડ આખે આખો ભરાઈ ગયો અને હવે સવાલ એ હતો કે મૂર્તિનું વિસર્જન કરવું ક્યાં? કુંડમાં માતાજીની મૂર્તિની દુર્દશા જોવા મળી. સ્થાનિકોની લાગણી અહીંયા દુભાઈ છે. સ્થાનિકો માતાજીની ખંડિત મૂર્તિઓ સાથે મેયર પિંકી સોનીના કેબિનની બહાર દેખાવો કર્યો. ધરણા કરનાર દરેક વ્યક્તિ હાથમાં મૂર્તિ લઈને પહોંચ્યા. મૂર્તિની ગરિમા અને પવિત્રતા જળવાય તે રીતે પુનઃ વિસર્જન કરવાની માંગ કરવામાં આવી. પાલિકાના પાપે અનેક મૂર્તિઓની દુર્દશા થતા ભક્તોમાં રોષ જોવા મળ્યો હતો.
તો મહેરબાની કરી બે હાથ જોડીને અમે વિનંતી કરીએ છીએ મેયરને કે આ જે દશામાની મૂર્તિ અસ્તવ્યસ્ત બધી જગ્યાએ પડી છે, એમને તરત બધી વ્યવસ્થા કરીને એમનું વિસર્જન કરવામાં આવે અને ભવિષ્યમાં ગણપતિના તહેવારો આવે, બીજા ઘણા બધા તહેવારોમાં છે અને આવી તકલીફ પડે નહીં. અને તમારા સ્માર્ટ તળાવો તમારા માટે નથી, ત્યાં બેસવા માટે અને ફોટા પડાવવા માટે નથી, એ ખુલ્લા કરો અને ત્યાં માતાજીઓના અને ગણપતિઓના વિસર્જન કરવા દો, કેમ કે વર્ષોથી થાય છે. આજકાલના તમે નવાઈના મેયર અને સ્થાયી અધ્યક્ષ નથી બની ગયા. આ જે છે એ વર્ષોથી વિસર્જન થતું હોય છે અને માતાજીના આસ્થા અને જોડાયેલો વિષય છે, લોકોની લાગણીઓને ઠેસ પહોંચી છે.
બિલકુલથી તો વડોદરા શહેરને સંસ્કારી નગરી કહેવામાં આવે છે, ધાર્મિક નગરી કહેવામાં આવે છે, ત્યારે આ જ વડોદરા શહેરમાં જ્યારે માતાજીનું આ રીતે અપમાન થતું હોય તો સ્વાભાવિક વાત છે કે વડોદરાવાસીઓ છે તેઓ રોષે ભરાય. એ જ રોષ જે છે તમે અહીંયા જોઈ શકો છો કે જે ભક્તો છે તેઓ માતાજીની મૂર્તિ સાથે કોર્પોરેશન ખાતે આવ્યા છે. કોર્પોરેશનમાં મેયરની કેબિનની બહાર જ અત્યારે માતાજીની મૂર્તિ સાથે દેખાવ કરવામાં આવી રહ્યો છે અને લોકો જે છે તે માંગણી કરી રહ્યા છે કે વ્યવસ્થિત રીતે કોર્પોરેશન દ્વારા ફરી એક વખત આ જે માતાજીની મૂર્તિઓ છે તેનું વિસર્જન કરવામાં આવે. Hardik Dixit, News18 Gujarati, Vadodara.
હવે ચાર પગના ખોફની આ ચાર તસવીર અમે આપને બતાવવા જઈ રહ્યા છે, જેમાં રખડતા ઢોરથી લઈને મગર, સિંહનો આતંક જોવા મળી રહ્યો છે. જે રીતના આ તસવીરો અમે આપને બતાવવાના છે, તમને પણ આ તસવીરો જોઈને ચોંકાવનારો અનુભવ થશે. પ્રથમ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે જુનાગઢના છે, જ્યાં રસ્તાઓ વચ્ચે રખડતા ઢોરોનો આતંક જોવા મળ્યો છે અને જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તો બીજી તરફ વડોદરામાં મહાકાય મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. મહાકાય મગરને મહા મહેનતે 5થી વધુ લોકોએ પકડીને તેનું રેસ્ક્યુ કર્યું અને પાંજરે પૂર્યો, જે બાદ લોકોએ રાહતનો શ્વાસ લીધો. તો અમરેલીમાં બે સિંહ અને શ્વાન વચ્ચેની લડાઈ સીસીટીવીમાં કેદ થઈ. સાવરકુંડલામાં સિંહ અને શ્વાન સામસામે આવી ગયા. તો આ તરફ ગીર સોમનાથમાં રસ્તા પર સાવજોની રોયલ લટાર જોવા મળી છે, જેમાં બે ડાળામથા રસ્તા પરથી આવતા નજરે પડે છે. તો વડોદરામાં ઐતિહાસિક ન્યાય મંદિરની જાળવણીમાં કોર્પોરેશન નિષ્ફળ નીવડ્યું છે. મહારાજા ગાયકવાડ સમયની હેરિટેજ ન્યાય મંદિરની ઇમારતની જાળવણીના અભાવે તે હાલ જર્જરિત સ્થિતિમાં છે. લોકો જાહેર શૌચાલય તરીકે તેનો ઉપયોગ કરી રહ્યા છે. બિલ્ડિંગમાં પીપળાના ઝાડ ઉગી નીકળ્યા છે, બારી બારણા તૂટી ચૂક્યા છે અને ધૂળના થર જામી ચૂક્યા છે. સાથે જ બિલ્ડિંગના ચારે તરફ દબાણો થઈ ગયા છે. જે ન્યાય મંદિરમાં લોકોને ન્યાય મળતો હતો એ ઇમારત ભ્રષ્ટ શાસકો અને અધિકારીઓથી ન્યાય ઝંખી રહી છે. સાથે જ જેના કારણે મનપા તંત્ર સામે શહેરીજનોમાં પણ અત્યારે હવે રોષ જોવા મળી રહ્યો છે.
ન્યાય મંદિર એ એવી ઇમારત છે જે લંડનના બકિંગમ પેલેસ જે છે એના કરતાં સારી ઇમારત છે, તમે એને જાળવી નથી શકતા. 4-5 વર્ષ પછી પણ મ્યુઝિયમ બનાવવામાં નિષ્ફળ ગયું છે. મ્યુઝિયમ કઈ રીતે થયું છે? એક હેરિટેજ થઈ ગયું છે. તૂટેલા કાચો દેખાઈ રહ્યા છે, મૂતરડી દેખાઈ રહી છે, અહીંયા જર્જરિત બિલ્ડિંગ દેખાઈ રહી છે, અહીંયા ઝાડ જોઈ લો, બિલ્ડિંગ પર પીપળો ઉગ્યો છે. આજે જોવા જઈએ તો પીપળો જો જમીનમાં ઉગે તો જમીન ફાડી નાખે, તો આ બિલ્ડિંગ નહીં ફાડી નાખે. એનું ધ્યાન કોઈની પર જતું નહીં રહ્યું.